રાજકોટ કોંગ્રેસના હેલ્થ એન્ડ હોસ્પિટલ કમિટીના સૌરાષ્ટ્ર ઝોનના મહિલા પ્રમુખ મનીષાબા વાળા પર ચેતન પાણ વિરુદ્ધ હુમલો કરાવી જાનથી મારી નાખવાની ધમકી આપવાથી પોલીસ કમિશનર કચેરી ફરિયાદ કરવામાં આવી. અહેવાલ સંજય પોપટ. રાજકોટ કોંગ્રેસના હેલ્થ એન્ડ હોસ્પિટલ કમિટીના સૌરાષ્ટ્ર ઝોનના મહિલા પ્રમુખ મનીષાબા વાળા પર ચેતન પાણ વિરુદ્ધ હુમલો કરાવી જાનથી મારી નાખવાની ધમકી આપવાથી પોલીસ કમિશનર કચેરી ફરિયાદ કરવામાં આવી. અહેવાલ સંજય પોપટ.
કાલે જે સરદાર ગામમાં જે બોગસ દવાખાનું જે ચાલતું હતું, એની જે જાગૃત નાગરિક તરીકે જે અમારી પાસે જાણ થયેલી અને આરોગ્યની ટીમ સાથે જે અમે ત્યાં ગયેલા અને એની તપાસ જે આરોગ્યની ટીમ કરતી હતી, એમાં અચાનક જે ભાજપના સરકારના નેતા, ભાજપના નેતા તો પછી આપણી પાસે એનું નામ ખુલ્યું છે, પણ ખરેખર જે સરકારના અને કલેક્ટરના જે લાખ રૂપિયાનો પગાર આપે એ જે સરકારનો માણસ આવી અને જે આરોગ્યના સાહેબો અને અમને જે દબાવવા માંડ્યા હતા અને જે ધમકી મારવા માંડ્યા હતા કે સરદાર ગામમાં તમારે પગ મૂકવો હોય તો મને પૂછવું પડે, કોને પૂછીને તમે આવ્યા છો, અને એની મીઠી નજર નીચે જે દવાખાનું ચલાવતા હતા એ એના માટેની અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જ્યારે એ સાહેબોને બધા હતા એમને તો દવાખાનું બંધ કરીને અંદર પૂરી દીધા હતા. અમને લેડીસોને બાવડા પકડેલા છે, હાથ પકડેલા છે અને પાટા મારી અને અમને જે બહાર કાઢે છે કાયદેસર મારી પાસે જે પુરાવા છે એમાં બધું દેખાય છે. ફોનમાં જે અમારી પાસે હતો એમાં જે પુરાવા હતા એ ફોન પણ એને ઘા કરીને તોડી નાખ્યો છે. અને આવી મહિલાઓ વારે અને મારી સાથે જે ભાઈઓ હતા એમને પણ એને મારકુટ એના માણસો દ્વારા કરાવી છે. અમને મહિલાઓને જે પાટા માર્યા છે, બાવડું પકડ્યું છે. આજે ચેતન ખાટે ચેતન પાલે જે વર્તન અમારી સાથે કર્યું છે એની અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે અમારી.